નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપની રોકાણકારોને સતત 2001થી લઈને અત્યાર સુધી ડિવિડન્ડ ચૂકવી રહી છે અને આ વખતે પણ રોકાણકારોને ડિવિડન્ડ આપ્યું છે અને 100 રૂપિયા જેટલું ડિવિડન્ડ આ વખતે પણ કંપની રોકાણકારોને આપવા જઈ રહી છે, જેની રેકોર્ડ ડેટ આ અઠવાડિયે જ આપણને જોવા મળવાની છે. એટલે કે જો તમારા જોડે આ શેર હોય અથવા પછી ખરીદી કરવા માંગતા હો તો આ અઠવાડિયાની રેકોર્ડ ડેટ આવે એ પહેલા તમે ખરીદી કરો તો તમે પણ આ શેરમાં ડિવિડન્ડ મેળવી શકો છો. અને મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. ફક્ત ડિવિડન્ડ શેર મેળવવા માટે કે બોનસ શેર મેળવવા માટે કે સ્ટોક સ્પ્લિટનો લાભ લેવા માટે તમારે કોઈ પણ શેરમાં રોકાણ ના કરવું જોઈએ. કંપનીના ફંડામેન્ટલ, કંપનીનું મેનેજમેન્ટ એ બધું ચેક કર્યા પછી યોગ્ય લાગે તો જ તમારે શેરમાં રોકાણ કરવું જોઈએ. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ આ અઠવાડિયે અનેક કંપનીઓ એક્સ ડિવિડન્ડ ટ્રેડ કરવા જઈ રહી છે. તેમાં જ એક કંપની છે બેયર ક્રોપ સાયન્સ લિમિટેડ. આ વખતે કંપનીએ પ્રતિ શેર 90 રૂપિયાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે અને કંપનીએ આ ડિવિડન્ડ માટે રેકોર્ડ ડેટની પણ જાહેરાત કરી છે. આ અઠવાડિયે જ આવવાની છે. એટલે કે કંપની છે બેયર ક્રોપ સાયન્સ લિમિટેડ અને 90 રૂપિયા પ્રતિ શેર ડિવિડન્ડ આપવા જઈ રહી છે, જેની રેકોર્ડ ડેટ આ અઠવાડિયે આપણને જોવા મળવાની છે. એક્સચેન્જ સાથે ફાઇલિંગમાં બેયર ક્રોપ સાયન્સ લિમિટેડે જાહેરાત કરી છે કે પાત્ર રોકાણકારોને પ્રતિ શેર 90 રૂપિયાનું ડિવિડન્ડ ચૂકવવામાં આવશે. કંપનીએ આ ડિવિડન્ડ માટે 14 નવેમ્બર 2025ને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. આનો અર્થ એ છે કે આ તારીખે કંપનીના શેર ધરાવતા રોકાણકારોને 90 રૂપિયા પ્રતિ શેરનું ડિવિડન્ડ ચૂકવવામાં આવશે. એટલે કે કંપનીએ આના માટે 14 નવેમ્બર 2025 રેકોર્ડ ડેટ નક્કી કરી છે. એટલે તમારા જોડે શેર હોય તો 14 નવેમ્બર સુધી તમારે આ શેરમાં રોકાણ કરી રાખવું પડે અને ખરીદી કરવા માંગતા હો તો 14 નવેમ્બર પહેલા તમારે આ શેરમાં ખરીદી કરવી પડે, તો તમને આ 90 રૂપિયાના ડિવિડન્ડ માટે તમે એલિજિબલ થાઓ. પછી વાત કરીએ કે કંપનીના શેર અગાઉ 7 ઓગસ્ટના રોજ એક્સ ડિવિડન્ડનો વેપાર કરતા હતા. તે સમયે કંપનીએ પ્રતિ શેર 35 રૂપિયાનું ડિવિડન્ડ ચૂકવ્યું હતું. 2024માં કંપનીએ બે વાર એક્સ ડિવિડન્ડ ટ્રેડિંગ કર્યું હતું. પરિણામે પાત્ર રોકાણકારોને પ્રતિ શેર 125 રૂપિયાનો નફો થયો હતો. બેયર ક્રોપ સાયન્સ લિમિટેડ સૌપ્રથમ 2001માં ડિવિડન્ડ ચૂકવ્યું. તે સમયે કંપનીને પાત્ર રોકાણકારો પ્રતિ શેર 20 રૂપિયાનું ડિવિડન્ડ ચૂકવ્યું હતું. એટલે કે કંપની સતત રોકાણકારોને 2001થી ડિવિડન્ડ ચૂકવતી આવી છે. કંપનીએ ગયા ક્વાર્ટરમાં 24 રૂપિયાનું 35 રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું હતું. 2024માં બે વખત ડિવિડન્ડ આપ્યું છે. ટોટલ 125 રૂપિયાનું ડિવિડન્ડ રોકાણકારોને મળ્યું હતું અને સૌ પ્રથમવાર 2001માં 20 રૂપિયા પ્રતિ શેર કંપનીએ ડિવિડન્ડ ચૂકવ્યું હતું. અને અત્યારે શેર વિશે વાત કરીએ તો શુક્રવારે બજાર બંધ સમયે કંપનીના શેર બીએસઈ ઉપર 3.42% ઘટી 4,595 રૂપિયા 35 પૈસા ઉપર બંધ થયા. છેલ્લા 3 મહિનામાં કંપનીના શેરમાં 19%નો ઘટાડો આવ્યો છે. પાછલા વર્ષમાં શેર 30% ઘટ્યો હતો. કંપનીના શેરનો 52 વીક હાઈ 6,728 રૂપિયા 35 પૈસા અને 52 વીક લો 4,220 રૂપિયા 05 પૈસા છે. તેનું માર્કેટ કેપ 20,652 કરોડ રૂપિયાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી બેયર ક્રોપ સાયન્સ લિમિટેડના શેર વિશે, જેમાં કંપનીએ 90 રૂપિયા પ્રતિ શેર ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે અને જેની રેકોર્ડ ડેટ 14 નવેમ્બર 2025ને નક્કી કરવામાં આવી છે. એટલે જો તમારા જોડે શેર હોય તો તમે 14 નવેમ્બર સુધી આ શેરમાં રોકાણ કરી રાખો તો તમને 90 રૂપિયા પ્રતિ શેરનું ડિવિડન્ડ મળે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો.